દાહોદની બાવીસ વર્ષીય રાજવી કડિયાએ રાષ્ટ્રીય સ્તરે દાહોદ અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. દિલ્હી ખાતે યોજાયેલા રાષ્ટ્રીય યુવા મહોત્સવમાં દાહોદની રાજવી કડિયાને રાષ્ટ્રીય યુવા આઇકોન પાથ બ્રેકર તરીકે વિશેષ આમંત્રણ મળ્યું હતું, જ્યાં કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ મંત્રીમંડળ અને અવકાશયાત્રી શુભાંશુ શુક્લા સહિતના મહાનુભાવો સાથે સંવાદ કર્યો હતો. રાજવી કડિયાએ કાર્યક્રમમાં દેશભરમાંથી આવેલા ત્રણ હજાર યુવાઓને પ્રેરણારૂપ તરીકે સ્ટાર્ટઅપ કેપિટલ બનાવવાનું માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં રાજવી કડિયાએ રાજ્ય સ્તરે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. સામાન્ય પરિવારમાંથી આવતી પિતા વિજય કડિયા તથા માતા ભવના કડિયાની સુપુત્રી રાજવી કડિયા, જેને નાનપણથી જ ભણવામાં હોશિયાર તેમજ ચપળ હોય, દાહોદની એમવાય સ્કૂલમાં તેણે અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ હાલ આંબેડકર યુનિવર્સિટી ખાતે અભ્યાસ દરમિયાન ઇતિહાસ અને રાજકીય શાસ્ત્રમાં સ્નાતકના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે. રાજવીએ યંગ નેતૃત્વ, વક્તૃત્વ, સામાજિક પ્રભાવ અને સમુદાય વિકાસ ક્ષેત્રે પાંચસોથી વધુ પુરસ્કાર સન્માનપત્રો પ્રાપ્ત કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી, ઉપરાષ્ટ્રપતિએ પણ રાજવીને પ્રશંસાપત્ર પાઠવવામાં આવ્યો હતો, તો ગુજરાતના ગવર્નર અને મુખ્યમંત્રીએ પણ રાજવીનું સન્માન કર્યું હતું. સફળતાના શિખરો સર કરવાની રાજવી કહે છે કે વૈશ્વિક સ્તર ઉપર ભારતનું પ્રતિનિધિત્વ કરવા સાથે જ વિકાસ ભારતને સફળ બનાવવા પ્રયત્નો કરવા એ જ મારો ઉદ્દેશ્ય છે.
નમસ્કાર, મારું નામ રાજવી કડિયા છે અને હું દાહોદ જિલ્લાની વતની છું. હાલ અત્યારે હું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં બેચલર ઓફ આર્ટ્સ ઇતિહાસ વિષય સાથે અંતિમ વર્ષમાં અભ્યાસ કરું છું. મુખ્યત્વે જ્યારથી હું નાની હતી ત્યારથી જ મારા માતા પિતા કહેતા હતા કે તું ભણતરનો હિસ્સો તો રહે, પરંતુ તું આગળ વધે અને તું સ્ટેજ સામે બોલે ને અને પબ્લિક તારી અવાજ સાંભળે અને જે દિવસે તું માત્ર પોતાના ઘરની નહીં પરંતુ દેશની અવાજ બનીશ ને એ દિવસ અમને ગર્વ થશે. આ વાત મારી માતાએ મને બચપનથી કહી હતી અને જે વાત આજ સુધી મારા ઘરમાં હૃદય હૃદયમાં ઘર કરી ગઈ છે. તો ત્યારથી જ મેં મારી સફરની શરૂઆત કરી હતી. ધોરણ છ માં વક્તૃત્વ સ્પર્ધાથી મેં મારી સફરની શરૂઆત કરી આજથી દસ વર્ષ પહેલા, અને જ્યારે બે હજાર ત્રેવીસમાં મેં જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તર સુધી હું આગળ આવી. બે હજાર ત્રેવીસની એ સફર જે મને રાષ્ટ્રીય યુવા સાંસદ બે હજાર ત્રેવીસ ગુજરાત રાજ્ય કક્ષાની વિજેતા બનાવ્યું, અને ત્યારબાદ ચાલતા ચાલતા ગુજરાત સાંસ્કૃતિક સ્પીકર ઓફ the Gujarat, મુખ્યમંત્રી શ્રીના હસ્તે પુરસ્કાર, વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ બે હજાર ત્રેવીસ બે હજાર પચીસ ઉદ્ઘોષક તરીકે અને ડિક્લેમેશનમાં ગુજરાત રાજ્યની પ્રતિનિધિત્વ કરી, ગુજરાત યુથ પાર્લામેન્ટમાં યુથ એમપી તરીકે, અને ના માત્ર આટલી સ્પર્ધાઓ પરંતુ આના સિવાય પણ વિવિધ વક્તૃત્વ સ્પર્ધાઓ રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે, એઆઈયુની નેશનલ વિમેન સ્ટુડન્ટ પાર્લામેન્ટમાં સમસ્ત ભારતની તમામ મહિલા યુવા સાંસદો વચ્ચે પણ સેકન્ડ રનરઅપ બનીને મેં મારી યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરેલું હતું. આ બધી સ્પર્ધાઓ તો મારા જીવનનો એક ભાગ બની ચૂકી હતી, કારણ કે મારી ઈચ્છા હતી કે હું મારા અવાજને દેશની અવાજ બનાવી શકું. અને આજે આ બધી વસ્તુ મને પ્રેરણારૂપ બની કે જ્યારે મારા શિક્ષકો, મારા ગામ, મારું શહેર, મારું સમાજ આજે મને આગળ વધતા દેખવા માટે પ્રેરે છે, ત્યારે મારા જેવી હજારો દીકરીઓની હું આજે પ્રેરણા બનું છું કે હું માત્ર વક્તૃત્વની મારી કળા ક્ષેત્ર નહીં, પરંતુ હું આજે એ મહિલાઓને આગળ લાવવા પણ સહાય કરી શકું છું કે જેઓને કદી શિક્ષા માટે રોકવામાં આવ્યું હતું, જેઓને ક્યારે વંચિત રાખવામાં આવ્યું હતું કે તેઓ આગળ અભ્યાસ નહીં કરી શકે, તેઓ નોકરી નહીં કરી શકે. આજે હું એવા યુવાઓ માટે સ્ટેન્ડ લઈ શકું છું અને એઓને સરકાર સાથે સીધું કનેક્ટ કરીને આજે તેઓને પણ રાષ્ટ્રીય સ્તર સુધી તેઓની કળાને પહોંચાડવા માટે આજે હું સહાય કરી શકું છું. એ વાતનો આજે મને ગર્વ છે કે જો હું કરી શકું છું તો મારા જેવા કરોડો યુવાઓ કરી શકે છે. જો હું મારા નાનકડા ગામ દાહોદથી લઈને હું રાષ્ટ્રીયથી લઈને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચી શકું છું, તો કોઈ પણ દીકરી અને કોઈ પણ યુવા પહોંચી શકે છે. આ મારી સફર જે માત્ર ધોરણ છ થી નાનપણથી શરૂ થઈ હતી અને મારી માત્ર કળાના કારણે હું આજે આ સ્તર સુધી પહોંચી છું. તો તમારામાં પણ જો કોઈ પણ કળા હોય, ભલે તમે શિક્ષણ ક્ષેત્રે, સેવા ક્ષેત્રે આગળ વધવા માંગતા હો, માત્ર પોતાના કર્તવ્યનું નિર્વાહન અને આ દેશની ભવિષ્યની ચિંતા માટે વિકસિત ભારતના લક્ષ્ય સાથે જો આવશો તો તમે પણ પોતાના ભારતનું, પોતાના સમાજનું અને પોતાના દેશને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ મેળવી શકો છો. ધન્યવાદ. જય હિન્દ.
નમસ્કાર, મારું નામ ભાવના વિજયકુમાર કડિયા છે. આ મારા હસબન્ડ છે જે શ્રી કૃષ્ણમાં સર્વિસ કરે છે અને હું રસોઈ કામ કરીને અમારું ઘર અમારું ઘર ચલાવે છે. મારી એ દીકરી એ રાજવી કડિયા, જે ને, અ, દરેક ભણવામાં હોશિયાર અને આગળ છે. એ એકલી ભણવામાં તો નહીં, પણ એ દરેક ઇતર પ્રવૃત્તિમાં, એને દરેક હુનરમાં, નાના મોટા વેસ્ટમાંથી બેસ્ટ બધું કરી શકે છે. તેમાં બધું જ એને હુનર છે અને બુદ્ધિથી એ બધું કરી શકે છે. અને એને સ્કૂલમાંથી ભણતા ભણતા એને આ વક્તૃત્વની કળા એની શિ- શિક્ષકોએ ક્યાંથી કરી તેને એની સમજ ના પડી. છઠ્ઠા ધોરણમાંથી એની કળાને એને બિરદાવ્યું છે. તે એને નેશનલ લેવલ, તાલુકાથી, જિલ્લાથી, નેશનલથી દરેકમાં જગ્યાએ આગળ ને આગળ, ફર્સ્ટ નંબર, સેકન્ડ નંબર એમ એમ કરતાં કરતાં આગળ આવી છે. અને આ કળા એને અ, ક્યાંથી ક્યાં પહોંચાડી છે, પ્રાઇમ મિનિસ્ટર સુધી, ભૂપેન્દ્ર પટેલ સર સુધી, એની અમને સમજ ના પડી. અને એની કળા હજી ઓર આગળ વધે એની અમે આશા રાખીએ છીએ એની હુનરથી. અને અમારી દરેકને વિનંતી છે કે અમારી દીકરીને ઓર સપોર્ટ કરે. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ છે રાહુલ કડિયા અને હું દાહોદની ખ્યાતનામ એમવાય હાઈસ્કૂલના અંદર ભૌતિક વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે મારા માટે એટલી ગૌરવવંતી વાત છે કે મારા જ સમાજની, મારા જ કુળની દીકરી રાજવી કડિયા આજે ભારતના અંદર યુથ આઇકોન તરીકે સિલેક્ટ થઈ છે. અને એ દીકરી અગિયાર બાર સાયન્સના અંદર એમવાય સ્કૂલમાં અભ્યાસ કર્યો, ત્યારબાદ કોલેજ લેવલનો અભ્યાસ એનો ચાલુ છે અને એ દરમિયાન એને દાહોદથી માંડીને ભારત સુધીની સફર બહુ સારી રીતે સર કરી. રાજવી કડિયાના જીભે માં સરસ્વતીનો વાસ છે.
એના દ્વારા અપાતા વક્તવ્યો એટલા સારા અને સ્પષ્ટ હોય છે કે જેથી કરીને સાંભળવાવાળું ઓડિયન્સ બહુ સારી રીતે એને સાંભળી શકે. મારા હાથ નીચે, મારા નેતૃત્વ નીચે તૈયાર થયેલી રાજવી કડિયા આજે દાહોદથી ભારત સુધીની સફર નક્કી કરી ચૂકી છે. પાંચસોથી વધારે પુરસ્કારો પોતાના નામે કરી ચૂકી છે અને રાજવી કડિયા દાહોદથી એકમાત્ર એવી દીકરી કે જેનું ઇન્ડિયાના અંદર યુથ આઇકોન તરીકે સિલેક્શન થયું.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, દાહોદ.